આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત તારીખ તેરમી ઓગસ્ટ બે હજાર બાવીસથી તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર બાવીસ દરમિયાન સ્વતંત્રતા પર્વ અંતર્ગત સમગ્ર ભારત વર્ષમાં હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે. ત્યારે હું સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ તરીકે દરેક બાનાસવાસીઓ, વહાલા વિદ્યાર્થીઓ, યુવાનોને પોતાના ઘર, ઓફિસ, દુકાન, છાત્રાલય અને ખાસ કરીને ખેડૂત ભાઈઓ બહેનોને પોતાના ઘર અને ખેતર પર તિરંગો લહેરાવવા અપીલ કરું છું. આઝાદીના પંચોતેરમા વર્ષમાં એક રાષ્ટ્ર તરીકે સામૂહિક રીતે રાષ્ટ્રધ્વજને ઘરે લાવવો તે માત્ર તિરંગા સાથેના વ્યક્તિગત જોડાણની પ્રક્રિયાનું પ્રતીક નથી, પણ રાષ્ટ્ર નિર્માણ પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાનું સ્વરૂપ છે. આ પહેલ પાછળનો વિચાર લોકોના હૃદયમાં દેશભક્તિની ભાવના જગાડવાનો અને આપણા રાષ્ટ્રધ્વજ વિશે જાગૃતિને પ્રોત્સાહન આપવાનો છે.